બોડેલીના ઉચાપણ ગામમાં ડીપી પર જોખમી વેલાનું સામ્રાજ્ય, વીજ વિભાગની ઘોર બેદરકારી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઉચાપન ગામમાં વીજળીની ડીપીની આસપાસ અને તેની પર વધેલા ઝાડી ઝાંખરા અને વેલાઓના સ્થાનિકો માટે જીવલેણ ખતરો બની ગયા છે. ગામના સુરત પેટ્રોલ પંપની સામે આવેલી આ ડીપી દયનીય હાલતમાં તસવીરોમાં સ્પષ્ટ દેખ- જોઈ શકાય છે, જે વીજ વિભાગની ઘોર બેદરકારી પર્યાય બની ગઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, આ ડીપી ઉપર વીજળીના લાઈવ વાયરો સુધી વેલાઓ ચડી ગયા છે. આ સ્થિતિ ગમે ત્યારે મોટી દુર્ઘટના નોતરી શકે. શોર્ટ સર્કિટ અને આગનો ખતરો, ખાસ કરીને વરસાદની ઋતુમાં કે ભેજવાળા વાતાવરણમાં આ વેલાઓમાંથી વીજ પ્રવાહ પસાર થવાથી શોર્ટ સર્કિટ થઈ શકે છે, જેનાથી ડીપીને નુકસાન થવા ઉપરાંત આગ લાગવાની કે જાનહાની થવાની શક્યતા વધી જાય છે. ઇલેક્ટ્રિક શોકનો ભય. ડીપી રહેણાંક વિસ્તારની નજીક હોવાથી કોઈ વ્યક્તિ કે પશુ આ વેલાઓનો સંપર્કમાં આવે તો ઇલેક્ટ્રિક શોક લાગવાની સંભાવના ખૂબ ઊંચી છે. ટ્રાન્સફોર્મરને નુકસાન. વેલાઓના કારણે ટ્રાન્સફોર્મરને ઠંડુ રાખવા માટે જરૂરી હવાના પરિભ્રમણમાં અવરોધ આવે છે. આનાથી ડીપી ઓવરહીટ થઈ શકે છે, તે માટે મોટી ખામી સર્જાઈ શકે છે. જવાબદારી કોની? સુરક્ષાના તમામ નિયમોનો ભંગ કરતી આ ડીપી પર છેલ્લા ઘણા સમયથી વીજ વિભાગ દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિકોનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે જો આ બેદરકારીના કારણે કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી વીજ વિભાગ MGVCL ની રહેશે. ગામ લોકોએ માંગ કરી છે કે તંત્ર તાત્કાલિક જાગે અને કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા ડીપીની આસપાસની સફાઈ કરાવી તેને સુરક્ષિત કરે.